ડીસામાં અમેરિકન ડોલર વટાવવાના બહાને ઠગાઈ કરવા આવતા ઊંઝા મહેસાણાના ચાર શખ્સોને ડીસા તાલુકા પોલીસે ચૂંટણી ચેકિંગ દરમિયાન ઝડપી લીધા છે. ચારે શખ્સો રૂપિયા 10 લાખ અમેરિકન ડોલર જે બંધ થઈ ગયેલ છે તે એક રિક્ષા ચાલકને ભોળવી તેના સંબંધી પાસેથી વટાવી ભારતીય નાણું લઈ ઠગાઈ કરવાના ફિરાકમાં હતા. આ અંગેની વિગત એવી છે કે મૂળ ઊંઝા તાલુકાના સિંહી ગામે રહેતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરતા બાબુલાલ રતિલાલ વાલ્મીકીને આજથી ચારેક દિવસ પહેલા તેઓના ગામના અલ્પેશભાઈ વિષ્ણુભાઈ પટેલે ફોન કરી જણાવેલ કે તેઓની પાસે અમેરિકન ડોલર છે અને વટાવવાના છે. જેથી બાબુભાઈએ ડીસા ખાતે તેઓના ઓળખીતા જેડી પટેલને વાત કરતા તેઓએ ડીસા ખાતે રૂબરૂ મળવા બોલાવ્યા હતા. જેથી અલ્પેશભાઈ પટેલ તેમજ તેમની સાથે હાર્દિક કમલેશભાઈ પટેલ રહે મહેસાણા, પિયુષ દશરથભાઈ પ્રજાપતિ રહે મહેસાણા તેમજ દેવેન્દ્રસિંહ મોહબ્બતસિંહ ઝાલા રહે મહેસાણા ચારે જણા બાબુભાઈની સાથે ડીસા આવવા નીકળ્યા હતા. જેમાં અલ્પેશ પટેલે બાબુભાઈને 10 લાખની અમેરિકન ડોલરની નોટ બતાવી હતી, જે તેમના પરિચિત જેડી પટેલને મળી વટાવવાની હતી. ચારે જણા ડીસા આવતા હતા ત્યારે લોકસભાની ચૂંટણી અંતર્ગત ડીસા તાલુકા પોલીસ દ્વારા ભોયણ અને રસાણા વચ્ચે ચાલી રહેલા ચેકિંગમાં પોલીસે તેઓની ગાડી ચેક કરતા તેમાંથી છરી મળી આવી હતી. જેથી પોલીસ તેઓને તાલુકા પોલીસ મથકે લાવતા તેમજ અંગ ઝડતી કરતા અલ્પેશ પાસેથી 10 લાખ અમેરિકન ડોલરની નોટ મળી હતી, જે નોટ હાલમાં બંધ થઈ ગયેલ હતી. જેથી આ ચારે શખ્સો આ બંધ થયેલી નોટ બાબુભાઈના સંબંધી પાસેથી વટાવીને ઠગાઈ કરવા માંગતા હતા. તેવું જાણવા મળતા બાબુભાઈએ ચારે શખ્સો સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.